વાળ એકદમ ટૂંકા કરાવી નાખ્યા છે. ગંજા હો ગયા ગંજા. તો તળાવે તો અત્યારે પોગી ગયા છીએ, કૃષ્ણસાગર તળાવ. હા જાઓ, અમારે બોટાદનું કૃષ્ણસાગર તળાવ. પાણી બવડ પડી ગયું છે, બાકી ઝાડવું વાવાઝોડાને અસર થઈ ગઈ લાગે છે બિચારાને. બસ બે જણા આમાં હમાઈ જાય, બાકી આ આખી ઓફિસમાં બે જઈએ, બે જણા અહીંયા હમાઈ જાય અને આ બાજુ લાઈનમાં ચાર. અહીંયા અમારે શેઠ બે. નમસ્કાર દર્શકો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજે બ્લોગની શરૂઆત થઈ ગઈ છે ઘરેથી. ભીમી અગિયારસની રજા છે. જી હા, આજે શુક્રવાર ને ભીમી અગિયારસ બે ભેગું છે. રજા છે એટલે શુક્રવારની તે. અને જો અહીંયા થાય છે ચા ગરમ, નીતિનભાઈ ચા ગરમ કરવા મૂક્યો છે. અને આ બાજુ છે ને અમે નાસ્તો લઈને બી ગયા. જો પરોઠા, ચા અને કાલની ભાજી ગરમ કરી નાખી. તો હવે મસ્ત એક બે બ્લોગ જોવું અને નાસ્તો કરી લેવું. ચા ગરમ થાય. અને મેં વાળ એકદમ ટૂંકા કરાવી નાખ્યા છે. ગંજા હો ગયા ગંજા. તો નાસ્તો તો કરી લીધો ને હવે જવું છે મંદિરે દર્શન કરવા. જો ગાડી કરી નાખી છે રેડી. અને રોજ તો હું જાવ જ છું મંદિરે દર્શન કરવા. તો આજ અગિયારસ છે અને તહેવાર છે એક જાતના, એટલે ભીમ અગિયારસ છે, તો જાવી દર્શન કરવા. હું ને મારી મમ્મી બે જાય. તો છેલ્લે તમે જોયું કે મંદિર દર્શન કરવા ગયા હતા, પણ ત્યાં તે શૂટ કરવાનું ભૂલી ગયા. કાંઈ વાંધો નહીં, દર્શન કરીને તો આવતા રહ્યા હતા. અને અત્યારે તો વાગી ગયા છે સાડા પાંચ, પોણા છ. જો તમને બતાવી દઉં, જો પોણા છની ઉપર થઈ ગયું છે. અને આજે બપોરે જમવાનું બતાવવાનું રહી ગયું. મારા ઘરે મહેમાન આવ્યા હતા, અમારા માસીની છોકરીની. તો જો પનીરનું શાક બનાવ્યું હતું અને કેરીનો રસ પડ્યો સામાં, કેરી ને એવું બધું હતું, છાશ ને એવું બધું. તો એમનો છોકરો ને બધા આવ્યા હતા, તરબૂચ છે જો હતા. તો બધા એ બહુ મજા આવી, મોજ મસ્તી કરી. અને એ ગયા દોઢ બે વાગે ગયા, પણ તે પછી અમારે અહીંયા તાવો હતો માતાજીનો, તેમાં બિઝી હતા. અત્યારે ઠેઠ બ્લોગ કન્ટિન્યુ કરવાના સમય મળે, એવું થાય ખબર નહીં. તો અત્યારે તો ધાબા ઉપર આવતા રહ્યા છીએ, જ્યાં અમે રોજ સુવી છીએ. જો અહીંયા હુવી, આ જો પથારી પડી છે રામજી કાકાની, અને આપણે અહીંયા હુવી. તો જો મોટું બધું ધાબું છે, ઘણું મોટું, ક્રિકેટ રમી શકાય એવડું. જો અહીંથી આમ વિશાલભાઈનું, મારા ભાઈબંધનું. અને જો આમ વરસાદ આવતું એવું લાગે, જાણે કેમ વાદળું વરસતું હોય એવું. વાદળું છે મોટું બધી બાજુ મસ્ત. એટલે મેં કીધું કહી દઉં, કારણ કે નહીંતર સાંજે હું આવી તઈ જ રાત પડી ગઈ, એટલે કાંઈ ધાબુ જ દેખાવાનું નથી. અને જો અહીંયા બાવળિયા મસ્ત ને ખિસકોલી ચકલાનો ને એનો અવાજ આવતો હોય. અત્યારના જો કોયલ બોલે.
તો અત્યારે તો જમવા બેસી ગયા છીએ સાંજે. અને જો તાવ આમ ગયા હતા તો જો છાપડી આવી ગઈ છે અને અહીંયા રસ કેરીનો ટાટો ટાટો, અડધી કેરી સુધારેલી, સામે દૂધ ગરમ થાય છે, જો દૂધ. અને લે મેં કીધું શાક શાક ગરમ કરવાનું.
લુખું છે, ના ના, સાટા ઉડે.
One day later.
કાલે સાંજે તો પછી સૂઈ ગયા હતા જમીનને. અત્યારે બ્લોગ કન્ટિન્યુ કરું છું. પહેલી વખત અમારી ઓફિસેથી. તો ઓફિસ અમે પહેલાં એક જગ્યાએ જતા હતા, પણ અત્યારે બદલી નાખી છે, ચેન્જ કરી નાખી છે. તો જો આ ટેબલ છે, ટેબલે હું એ શોર્ટ કરું છું. અને અહીંયા અમારે દેવભાઈ બે આમાં યો ભૈયા સીધું રહે ને બસ બે જણા આમાં હમાઈ જાય. બાકી આ આખી ઓફિસમાં બે જઈએ, બે જણા અહીંયા હમાઈ જાય અને આ બાજુ લાઈનમાં ચાર. અહીંયા અમારે સેટ બે, આ જો સેટની સીટ છે. અને આ ઓફિસ છે કંઈક. અને આ લાગે ટ્રાન્સપરન્ટ, પણ આ કાચ છે અહીંયા. એટલે કાચ એટલે શું કહેવાય, કાગળ છે, કાચ નથી, પ્લાસ્ટિકનું કાગળ. અને ઓલી બાજુ ઘંટીઓ છે હીરાની. જો અહીંયા બધા હીરા ઘસે ઓલી સાઈડ આ દેખાય અહીંયા બધે. અને અમે ઓફિસમાં કામ કરીએ. અને અહીંયા અત્યારના જ પહેલાં છે ને ટાઈમ થઈ ગયો છે સુવાનો, ઘડિયાળ અંદર છે ખાનામાં, નહીંતર બધા બહાર અહીંયા છે. જો એકને અમારે દોઢ વાગ્યા સુધી વોલ્ટ હોય, બારથી દોઢ, એટલે દોઢ વાગ્યા સુધી દોઢ કલાકનો. તો પાંચ થઈ છે, હજી તો વાર છે, તો સુઈ જાય. જો પથારી કરી નાખી છે. આવું હોય અમારા પાસે, હું ઓશિકાને એવું બધું અહીં રાખીને સુઈ જાય પાથરી. જો રૂમાલ આપણો પડ્યો, બાકી નહીં તો આપણી સીટ હોય કામ કરવા માટે અહીં બેઠા હોય. હવે અત્યારે તો સુઈ જવી. તો કારખાનેથી તો ઘરે આવતા રહ્યા છીએ અને આજે બહુ વહેલા આવતા રહ્યા. જો બહુ મસ્ત દિવસ છે. કેટલા વાગ્યા છે તમને બતાવી દઉં. વાગ્યા છે સાડા પાંચ. નોર્મલી સાત વાગે આવી, એટલે દોઢ કલાક વહેલા છે, કારણ કે કારખાને કોઈ હતું નહીં. દિવસ બે દિવસની રજા હતી, ભીમ અગિયારસ હતી એટલે કાલે રજા હતી, આજે રજા હતી. પણ અમારે શું થોડુંક કામ હતું એટલે અમે ગયા હતા. તો અત્યારના પાંચ વાગે તો પાછા આવતા છે. અત્યારે પ્લાન તળાવે જવાનો છે, કોઈ હે નહીં કરે તો તળાવે આટો મારતા આવી ગાડી લઈને મસ્ત. તળાવે તો જતા હતા, તો ગાડી અહીં મૂકી દીધી અને આપણે રસ્તામાં ઊભા રહી ગયા છીએ. અહીંથી ઓલી સાઈડ તળાવ છે, આ બાજુ આંગળી દેખાય બાજુ. અને અહીંયા નો અવાજ જ એટલો કરવો પછી ક્યાં વાંધો. ચાલો જવા દેવી ને. હા, તો હું કહું છું આ રસ્તે આપણે આવતા રહ્યા, આ સાઈડ બોટાદ વયો જાય અને આ સીધો વયો જાય તુરખા રોડ, અહીંથી સીધું તુરખા જવાય. અને આ બાજુનો રસ્તો તળાવ, અહીંથી નહીં બોટાદ સીધી તળાવ નીકળી શકાય. અને આ છે એક ખોડિયારમાંનું મંદિર છે, જ્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી એક બે વખત જ હું ઉપર ગયો છું. અને આમ ફરતી બાજુ જુઓ ને વનસ્પતિઓથી ઘેરાયેલું, બધી બાજુ ઝાડવાને એવું છે. જો બે બાજુ ઝાડવા છે અને વચ્ચે આમ આયલું જવાનું, ઉપર મંદિર છે. હાલો હાલો હાલો, દર્શન કરતા જઈએ. આમ જો કેટલા તમરા બોલે છે. તો તળાવે તો અત્યારે પોગી ગયા છીએ, કૃષ્ણસાગર તળાવ. હા જાઓ, અમારે બોટાદનું કૃષ્ણસાગર તળાવ પાણીની સપ્લાય કરે આખા બોટાદને. અને આ બાજુ છે ગવર્મેન્ટ નર્સરી, જો બધા પૌધા મળે અહીંયા, મતલબ છોડવા જે જોતા હોય, જામફળી, ચીકુડીના જે પણ જોતા હોય મળી રહે અહીંયા. કેટલી જાતના જો લાઈનમાં વાવેલા છે અને પાછા રાહત દરે, એટલે સાત રૂપિયા, પાંચ રૂપિયા, પંદર રૂપિયા એટલા સસ્તામાં એમ. અને જો બાવળ પડી ગયો છે, બાકી ઝાડવું વાવાઝોડાને અસર થઈ ગઈ લાગે છે બિચારાને. વચમાં થોડીક વાર આવ્યો હતો ને અમારે દસ પંદર દિવસ સુધી, અને બાકી ગયા છે જો છમાં દસ બાકી. બાકી તડકો મારે અહીંયા તીક્ષ્ણ તડકો છે હજી, કે આમ હાથમાં બરફ રાખ્યો હોય ને તો ઘડીક વારમાં બરફ એ ઓગળી જાય એટલો. અને ભાઈ જો તળાવ, બાકી અહીંયા અવાય પણ હે ને સાડા છ પછી અવાય. હું થોડોક વહેલા આવી ગયો પછી હવે કાંઈ વાંધો નહીં. કૂકુ છે, જોઈ રહ્યું કૂકુ છે, ગવર્મેન્ટ સ્વિમિંગ પુલ, પણ આડું હે ને આ દઈ દીધું છે કાર્પેટ, એટલે દેખાતો નથી. બાકી મસ્ત મોટો બધો ગવર્મેન્ટ સ્વિમિંગ પુલ છે. તો આ બાજુ જો બધા ક્રિકેટ રમે છે અને ઓલી બાજુ છે નાના છોકરાઓ માટે બગીચો, જેમાં લસરપાટી, હિંચકા એવું બધું છે. અને પવન ભાઈ ઘડીક વારમાં પવન બહુ સ્પીડમાં વધી ગયો. ઘર તરફ તો જવું છે, પણ જો આ એક નજારો જોતા જા, આ બાજુનું છે ને એ વાદળ છે અને સુરજ દાદાને હમણાં ઘેરી લે છે, કેવું લાગે ભાઈ. હવે પૂરું આ વાદળ એવડું હોય કે સનસેટ એ નહીં દેખાય, એ ઘેરાઈ ગયા સૂર્ય દાદા વાદળમાં. અને આમ જો બધે છાયા થઈ ગઈ. તો પછી તળાવેથી તો આવતા રહ્યા અને અત્યારના ભાઈ વરસાદ આવીને વયો ગયો અને અત્યારના વાતાવરણ તો ક્લિયર છે. ધાબા પર હોવા તો આવતા રહ્યા. જો અહીં હું પાણી બતાવી દઉં, જ્યાં એ પાણી ભર્યું છે, આ કઈ લાગે ને જ્યાં બધું ભીનું છે જો, એટલે ધાબુ ભરેલું છે. પણ આ જ્યાં ભાગ છે ને અમુક ભાગ કોરા છે, ઓલમોસ્ટ અડધું ધાબુ કોરું છે, અમુક જગ્યાએ ખાબોચિયા ભર્યા. આપણે પથારી કરી નાખી જો હુવા માટે, ચપ્પલ પડ્યા હતા. અને આ વ્લોગને હવે અહીંયા એન્ડ કરી દેવી. બોટાદનું કૃષ્ણસાગર તળાવ તમને બતાવ્યું અને ભીમ અગિયારસ પણ બતાવી. તો આ વ્લોગને અહીંયા એન્ડ કરી દેવી. જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના વ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ.